શન કનેક્શનના કારણે પાણી પહોંચતું નથી વડાણા સંપથી જાસણવાડા વચ્ચે પાણીના ગેરકાયદેસર કનેક્શન પર કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ દોઢ લાખ લીટર સંપ ત્રણ દિવસે ભરાય છે જાસણવાડા ગ્રામ પંચાયતમાં પણ પાણી આવતું નથી ત્યારે ભાભર તાલુકાના અનેક ગામોમાં પૂરતું પાણી મળતું ના હોવાની રાડો ઉઠી છે ત્યારે ભાભર તાલુકાના અંબાળા ગામે પણ પીવાનું પાણી પૂરતું નથી તેવા ભાભર તાલુકાના અનેક ગામોમાં પૂરતું પાણી પહોંચતું નથી પરંતુ પાણી પુરવઠા વિભાગ તેમજ નર્મદા વિભાગ દ્વારા દરેક ગામોમાં પીવાનું પાણી પહોંચવાની વાતો કરવામાં આવે છે ગ્રાઉન્ડ પરની હકીકત કંઈક અલગ જ જોવા મળી રહી છે ત્યારે અમારા રિપોર્ટર ગોપાલ પુજારા સહિત પૂરી ટીમ દ્વારા ભાભર તાલુકાના જાસણવાડા ગામની મુલાકાત લીધી તો ગામ લોકો દ્વારા પીવાનું પાણી ના આવતું હોવાની રાડ ફરિયાદો ઉઠી છે આ બાબતે ગામના જાગૃત નાગરિક દ્વારા તો મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં પણ પાણી બાબતે રજૂઆત કરવામાં આવી હતી પાભર તાલુકાના જાસનવાડા ગામે ચારસો ઘરોમાં ત્રણ હજારથી વધુ વસ્તી ધરાવતું ગામ છે અહીં પીવાના પાણી માટે ઊંચી ટાંકી પણ છે તેમજ દોઢ લાખ લીટરનો સંપ છે જે પરંતુ વડાણાથી સંપમાં પાણીની પાઇપલાઇન નાખેલી છે જેમાં કેટલાય લોકોએ ગેરકાયદેસર કનેક્શનો લઈ લેતા વડાણા સંપથી પાણીની લાઇનમાં જાસણવાડામાં એકદમ ધીમું પાણી આવવાના કારણે સંપ ત્રણ દિવસે ભરાય છે અને ભરાયા બાદ ચોથા દિવસે જાસણવાડા ગામને પીવાનું પાણી આપવામાં આવે છે પણ એકથી દોઢ કલાક જ પાણી આપવામાં આવે છે આ બાબતે જાગૃત નાગરિક દશરથભાઈ વ્યાસ દ્વારા આવ્યું હતું કે વડાણા સંપથી ઝાસનવાડા સંપ સુધીમાં જે લાઇન નાખેલી છે તેમાં વચ્ચે અમુક લોકોએ ગેરકાયદેસર કનેક્શન લીધેલ હોય પાણી બારોબાર જતું રહે છે જેથી અમારા ઝાસનવાડા ગામના પાણીના સંપમાં પાણી પહોંચતું નથી અને આ બાબતે પાણી પુરવઠા વિભાગના કર્મચારી અધિકારીઓ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી ગેરકાયદેસર કનેક્શન કાઢવામાં નહીં આવે તો જાસનવાડામાં પાણી ક્યારે પહોંચશે નહીં અહેવાલ ગોપાલ કે પૂજા રાભનાસકાંઠા સણવાડા ગામે જે મીઠા પાણીનો સંપ આવેલો છે તે દોઢ લાખ લીટરની કેપેસિટીવાળો છે અને તેને ભરાવાની એક દિવસમાં તે સંપ ભરાઈ જવો જોઈએ અને એની જગ્યાએ વચ્ચે કનેક્શનો ગેરકાયદેસર કનેક્શનો હોય અને આ સંપ ચાર દિવસે ભરાય છે અને ચાર દિવસે અમારા ગામ લોકોને મીઠું પાણી પીવા મળે છે તો નર્મદા વિભાગવાળા કોઈ કાર્યવાહી નથી કરતા ગેરકાયદે અમે જાણ કરી છે પણ એ લોકો કોન્ટ્રાક્ટર કંઈ કરતા નથી વારંવાર ફોન કર્યા છે બરાબર જાસણવાડા મુકામે પાણી આવતું નથી જે મીઠું પાણી છે વડાળા સંપોથી આવે છે પરંતુ ત્યાં જે ખેતરમાંથી પાઇપલાઇન નીકળે ત્યાંથી ગેરકાયદેસર કોન્ટ્રાક્ટર દ્વારા કનેક્શન આપી દેવામાં આવેલ છે તેથી ગામમાં પૂરતું પાણી આવતું નથી અને આવે તે પણ ખારું પાણી આવે છે જે પીવાલાયક કે ઢોર પણ પી નથી શકતા અને પાણીના ટાંકાની આજુબાજુ ઘણી બધી ગંદકી પણ પડેલી છે આ બાબતે રજૂઆત થઈ રહી હોય આ રજૂઆત કરેલી છે વહીવટદારને તલાટીને તેમજ ઉપર વડાણા પણ રજૂઆત કરેલી છે ગામ દાસનવાડા તાલુકા પંચાયતમાં ઓપરેટર તરીકે હું અને મારે સાંભળ્યા સંપમાંથી પાણી આવે છે ત્રીજે દિવસે ત્રીજે દિવસે પાણી આવે ત્રણ દાળે ટાંકું ભરે ત્રીજે દિવસે ગામને મીઠું પાણી મળે છે કનેક્શન વધારે લાઇન ઉપર વધારે છે પાણી આવતું નથી એક ચકલી જેટલું નળ જેટલું પાણી આવે છે અને દોઢ લાખ પાણીનું ટાંકું ભરાતું નથી મારે બીજે દિવસે ગામની અંદર પાણી છોડવામાં આવે મીઠું પાણી ઓર ખારું પાણી કાયમી માટે બોર પંચાયતનું છે એમાંથી આવે છે તમે આ બાબતે રજૂઆત કરી પાણી ઓછું આવે હા અહીંયા હું ફોન કરેલો છે મીઠા સંપ અહીંયા મીઠા ફોન કરેલો સબ ડિવિઝનમાં અહીંયા સાંભળ્યા વડાના પણ ફોન કરેલો રજૂઆત કરી એ મને કહે છે મને કે નવી લાઈન નાખવાની છે કાલે જ વાત કરી હતી મને કે બે કિલોમીટર નવી લાઈન નાખવાની તો પછી તમારે પાણી પૂરતું મળશે તમે ત્યાં પ્રોબ્લેમ થશે